ગઈકાલે પાટણ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ થયેલો છે. આ ગુનામાં હકીકત એવી છે કે પાટણની જે કેન્દ્રીય વિદ્યાલય છે એમાં સગીર વયની એક કિશોરી અભ્યાસ કરે છે અને તેની સાથે તેના જ ક્લાસમેટ બીજા અભ્યાસ કરે છે અને એમાં એક જે બીજો કિશોર છે પુરુષ, કે જે આ સગીર વયની કિશોરીને છેલ્લા ચારેક માસથી હેરાન પરેશાન કરતો હતો અને આ બાબતે કિશોરીએ એના ઘરે પણ વાત કરેલી હતી અને આ બાબતે શાળાનું પણ ધ્યાન દોરેલું હતું. ત્યાર પછી ગઈ તારીખ 16ના રોજ આ કિશોરી છે એ કેન્દ્રીય વિદ્યાલય ખાતે અભ્યાસ અર્થે ગયેલી, ત્યાં તેના ક્લાસમાં ભણતા એક બીજા પુરુષ કિશોરે અને તેના બે મિત્રોએ આ કિશોરીને ભૂતકાળમાં જેવી રીતે હેરાન પરેશાન કરતા હતા એ જ અનુસંધાને તેને ક્લાસરૂમમાં પકડી અને એક કિશોરે ડાબા હાથે કટર બ્લેડ વડે 5 ચેકા મારેલ અને લાઇટરથી છે તો ડાબા હાથના અંગૂઠા પાસે એની આંગળીઓને બાળી જલાવી અને ઈજા કરેલ. હવે ગુનો દાખલ થયેલ છે. આ ગુનામાં વિશેષ હકીકત એવી છે કે આવું થતાં બાળકીને લાગી આવતા એણે ઝેરી દવા પીધેલી અને હાલમાં બાળકી સારવાર હેઠળ છે અને આની તપાસ પાટણ તાલુકાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચલાવી રહેલ છે અને જે આ બાળ કિશોરો જે છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે હાલમાં તપાસ ચાલી રહેલ છે.